અમરેલી જિલ્લાના તમામ તાલુકાઓમાંથી આશરે 500 જેટલા આંગણવાડી વર્કર હેલ્પર બહેનો કલેક્ટર કચેરીએ રેલી સ્વરૂપે પહોંચ્યા હતા, જ્યાં બહેનો દ્વારા કલેક્ટર કચેરી ખાતે પહોંચી અધિક કલેક્ટરને આવેદનપત્ર આપી પડતર પ્રશ્નોને લઈ રજૂઆત કરાઈ હતી. જેમાં સમગ્ર આંગણવાડી પ્રવૃત્તિ પર અવળી અસર કરતી એફઆરએસ સિસ્ટમ દૂર કરવી તેમજ ઓનલાઈન કામગીરી કરવા માટે સક્ષમ મોબાઈલ તત્કાલ આપવા અને બીએલઓની કામગીરીમાંથી છુટકારો તેમજ હજારો કુપોષિત બાળકો પર અવળી અસર થાય તેવી કામગીરીમાંથી મુક્તિ આપી વર્ષ 2018થી લઈને આજ દિન સુધી વેતન વધારો કોઈ પણ પ્રકારનો કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવ્યો નથી, તો સરકારના નિયમ પ્રમાણે લઘુત્તમ વેતન આપવા, નિવૃત્તિ સમયગાળો 60 વર્ષ કરી આપવા તેમજ આંગણવાડીમાં ખાલી પડેલી જગ્યા ઉપર તાત્કાલિક ભરતી કરવાની પણ ઉગ્ર માંગ કરવામાં આવી હતી. જેને લઈ જિલ્લાભરના અલગ અલગ ઘટકોમાંથી આંગણવાડી વર્કર બહેનો દ્વારા આજરોજ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. સાથે સાથે જો સરકાર માંગ નહીં સ્વીકારે તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલનની ચીમકી પણ.
એ શું પોસ્ટ છે અને આજે જે આંગણવાડી વર્કર બહેનોએ જે આવેદન આપ્યું, શું છે?
મારું નામ પાડલિયા ભાવનાબેન વી છે અને હું ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનની પ્રમુખ છું અમરેલી જિલ્લાની. અને આજરોજ અમે બધા બહેનો, આખા અમરેલી જિલ્લાના દરેક ઘટકમાંથી બહેનોએ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે કે ઘણા કેટલા સમયથી અમે સરકાર પાસે એકની એક માંગણી કરી છે. અમારી 22 પ્રકારની માંગણી છે. અમે દર મહિનામાં 4 વખત આવેદનપત્ર આપીએ છીએ, પણ અત્યાર સુધીમાં સરકારે અમારી એક પણ માંગણીનો સ્વીકાર કરેલ નથી અને ઉપરથી અમને નવા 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 કામ આપ્યા જ રાખે છે. હાલમાં અમને સરકારે એફઆરએસની કામગીરી આપી છે, એ તો એટલી અઘરી છે ને, કારણ કે પછાત એરિયા અને ગરીબ માણસો પાસે આધાર કાર્ડ કે કોઈ મોબાઈલ હોતા નથી, તો અમને એ ઓટીપી કેવી રીતે આપે? જો ફોટો કેપ્ચર થાય તો જ એને અમે ટીએચઆર આપી શકીએ. આમ સરકારને કુપોષણ દૂર કરવું છે, તો આમ સરકારને કુપોષણ દૂર કરવું હોય તો આમ કોઈ દિવસ દૂર થાય? કારણ કે પછાત લોકો પાસે મોબાઈલ હોતા જ નથી, તો એને અમે ટીએચઆર ન આપી શકીએ. માટે સરકાર અમને સારી ગુણવત્તાનો મોબાઈલ આપે અને એફઆરએસની કામગીરી નાબૂદ કરે અને અમને લઘુત્તમ વેતનમાં સમાવે અથવા તો કાયમી કરે. જ્યાં સુધી કાયમીનો અમારો નિકાલ ન આવે ત્યાં સુધી અમને લઘુત્તમ વેતન આપે. કોર્ટનો ચુકાદો આવેલ છે છતાંય સરકાર અમારી સામું જોતી નથી, સરકાર અવગણના કરે છે. તો અમે કેટલા સમયથી અમારે મોબાઈલની ગ્રાન્ટ આવી ગઈ છે છતાંય સરકારે અમને નવો મોબાઈલ આપેલ નથી, તો અમને તાત્કાલિક નવો મોબાઈલ આપે. આ માટે
આગળની શું રણનીતિ છે તમારી?
આગળની નીતિમાં જો સરકાર અમે જો 3 દિવસ અમે સતત અત્યારે અમારી હાલ મોબાઈલની કામગીરી અમે ઓનલાઈન બંધ કરેલ છે. આમ છતાંય જો સરકાર અમારી સામું નહીં જોવે તો અમે ઉગ્ર આંદોલનની તૈયારીમાં છીએ.
આજે કેટલા બહેનો આવ્યા છે અહીંયા?
આજે અમે લગભગ આખા અમરેલીમાંથી 500થી 600 બહેનો જેટલા અમે ઘટક દીઠ અમારા જેટલા વર્કર અને હેલ્પર બહેનો છે ને બધા હાજર છે.
જયેશ લીમાદી સાથે CN24 news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.